સ્વતંત્રતા એટલે નિડરતા અને સ્વતંત્રતા એટલે ચેતના, શક્તિનો સંચાર, જે મહારાણા પ્રતાપે કર્યો, જે છત્રપતિ શિવાજી મહારાજે કર્યો, એ સ્વતંત્રતા. એ યોદ્ધાઓ જેમણે હજારો વર્ષની ગુલામી પછી પણ પ્રજામાં આત્મવિશ્વાસ, સ્વરાજ્ય પાછું મેળવવાની ભાવના અને ધર્મ માટે કંઈક કરી છૂટવાની એ સાહસ અને શક્તિ દેખાડી, એ છે સ્વતંત્રતા. સ્વતંત્રતા એટલે એ લાખો યોદ્ધાઓ, એ લાખો ક્રાંતિકારીઓ જેમણે સમય, કાળ, સ્થળ કાંઈ ન જોતા ફક્ત માત્ર પોતાના દેશ, સ્વરાજ અને ધર્મની રક્ષા કાજે પોતાના પ્રાણોની બલિ આહુતિ આપીને બલિદાન કર્યા, એ છે સાચી સ્વતંત્રતા. સ્વતંત્રતા એટલે પોતાની મનમરજીથી પોતાના ધર્મ અનુસાર આચરણ કરીને કોઈ પણ પ્રકારના ભય વગર જીવવાની એક ઈચ્છા અને એક ઈચ્છા પૂરી કરવાની તમામ શક્તિ અને વાતાવરણ, એ જ સ્વતંત્રતા છે અને એ જ સ્વતંત્રતાનું પર્વ છે. ખાલી ટ્રાન્સફર ઓફ પાવર્સની કોઈ તારીખ એ સ્વતંત્રતા નથી, પરંતુ હા, એ લાખો કરોડો સૈનિકો, યોદ્ધાઓ જેમણે ભારતની આ પવિત્ર ભૂમિ માટે બલિદાન આપ્યું, એમની ભાવના, એમની ઈચ્છા જો આ તારીખે પણ પર્વ ઉજવવાની હોય તો હા, આ તારીખ સ્વતંત્રતાની છે. સ્વતંત્રતા એટલે એ હજારો સૈનિકોના બલિદાન, એ હજારો પરિવારના બલિદાન જેમણે પોતાના રાષ્ટ્ર માટે પોતાના પ્રાણોની આહુતિ આપી આપણે આપણને સૌને બચાવવા માટે, આ રાષ્ટ્રને બચાવવા માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું. સ્વતંત્રતા એટલે એ વાક્યો, એ સ્વતંત્રતાનો પર્વ એટલે એ વાક્યો યાદ કરવાની કે જે મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી મહારાજ, મંગલ પાંડે, ઝાંસીની રાણી, સુભાષચંદ્ર બોઝ આવા ક્રાંતિકારીઓએ આ દેશની આવનારી જે પેઢી છે એમને યાદ રહે એ માટે એ સમયે દીર્ઘદ્રષ્ટા બનીને એ ક્રાંતિની ચળવળ દરમિયાન આપ્યા. એમાંનું જ એક વાક્ય છે, જ્યાં સુધી આ પ્રાણોમાં પ્રાણ છે હું છત્રપતિ શિવાજી મહારાજ હિન્દવી સ્વરાજ લાવીને રહીશ. આ હિન્દવી સ્વરાજ તો ઈશ્વરની ઈચ્છા છે.
जगदंब. આવા વાક્યો, આવા સ્મરણ કરવા જેવી યાદગીરી એ આ સ્વતંત્રતા સ્વતંત્રતાના પર્વએ દરેક ભૂલકા બાળકને શાળાઓની અંદર, જે સોસાયટીઓની અંદર બી સ્વતંત્રતાના પર્વની ઉજવણી જોરશોરથી થાય છે, જ્યાં માત્ર ને માત્ર ફિલ્મી ગાયનો ઉપર જ બાળકો નાચ નાચગાન કરીને પોતાની ઉજવણી વ્યક્ત કરે છે, એમને વાસ્તવ વાસ્તવમાં આવા વાક્યો, આવા મહાપુરુષો, આવા એક અવતારી પુરુષોના જીવન ચરિત્ર સમજાવવા, એમને એ દિવસે એમના જેવા બનવાની, એમનું અનુકરણ કરીને એમના જેવા કપડાં, એમના જેવા વાક્યો બોલવાની ફરજ પાડી એમને એ યાદ અપાવવાનું કે અગર આ લોકો, આ મહાપુરુષો, આ અવતારી પુરુષોએ જો અવતાર ધારણ ન કર્યો હોત તો કદાચ આજે આ દેશનું માનચિત્ર કંઈ અલગ જ હોત. તો આ સ્વતંત્રતા એ મહામૂલી સ્વતંત્રતા છે અને એ કોઈ ટ્રાન્સફર ઓફ પાવર નથી કે જે કોઈ વિદેશ વિદેશી આક્રાંતાઓએ સહી કરી કોઈ તારીખ ઉપર લખીને આપ્યું કે હવે આવતીકાલથી તમે સ્વતંત્ર, એ નથી. એ તો એ હજારો પુણ્યશાળી આત્માઓના બલિદાન છે કે જેમણે પોતાના સ્વરાજ માટે પોતાના પ્રાણોના બલિદાન આપ્યા. એ અહિલ્યાબાઈ હોલકરની એ જીવન ગાથા છે કે જેમણે એ ખંડિત થયેલા, વારંવાર ખંડિત થયેલા એ મંદિરોના પુનઃ જીર્ણોદ્ધાર કર્યા. એ નથુરામ ગોડસેની છે કે જેમણે કીધું કે જ્યાં સુધી સિંધુ નદી, કે જેના નામ ઉપર આ ભારત વર્ષને હિન્દુ હિન્દવી રાષ્ટ્ર કહેવામાં આવે છે, એ સિંધુ નદી ભારતના ભગવા ધ્વજ નીચે નથી આવતી. એ છે સ્વતંત્રતા. અને એ સ્વતંત્રતા સેનાનીઓને યાદ કરવા, એ મહાપુરુષો, એ અવતારી પુરુષોને યાદ કરવા, એ જ છે સ્વતંત્રતા. એ મહારાણા પ્રતાપની કે જેમણે પોતાના તમામ રાજવી સુખ ત્યાગ કરીને જંગલમાં, જંગલને જ પોતાનો રાજમહેલ માનીને આ જીવન વિદેશી આક્રાંતાઓ સામે યુદ્ધ પોકાર્યું અને પોતાના પ્રાણોની બલિદાન આપ્યા ત્યાં સુધી એમણે દુશ્મનોનું છત્ર ના સ્વીકાર્યું અને સ્વરાજના છત્ર માટે આજીવન લડત આપી. એ છે સાચી સ્વતંત્રતા, એ છે મહામૂલી સ્વતંત્રતા. તો મહારા મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી મહારાજ, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, માતા અહિલ્યાબાઈ હોલકર, મંગલ પાંડે, સુભાષચંદ્ર બોઝ આવા મહાન ક્રાંતિકારી નેતાઓને યાદ કરીએ, જેમણે પોતાના જીવનને એવી રીતે સમર્પિત કર્યું કે આવનારી પેઢીઓ સદીઓ સુધી એમના બલિદાનને યાદ કરે અને એમના બલિદાનને, એમના જીવન યાત્રાને પુનઃ જીવે અને એ વસ્તુ ના ભૂલે કે આ દેશની સ્વતંત્રતા કાજે જરૂર પડે ત્યારે પોતાના પ્રાણોના બલિદાન આપવા માટે પણ તત્પર રહેવું જોઈએ. સત્ય માટે, સાત્વિકતા માટે, વૈદિક પરંપરા માટે, સનાતન સંસ્કૃતિ માટે કંઈ કરી છૂટવાની ભાવના એ જ સાચી સ્વતંત્રતા છે. જગદંબ.